ઇન્ડિયા ગઠબંધનના નેજા હેઠળ શહેર કોંગ્રેસ સમિતિ, આપ અને શિવસેના દ્વારા સ્માર્ટ મીટર સામે આક્ષેપો કરીને અલકાપુરી વિદ્યુત ભવનથી વિરોધ સાથે રેલી યોજી કલેક્ટરને આવેદનપત્ર આપી રજૂઆત કરી હતી. ઇન્ડિયા ગઠબંધનના નેજા હેઠળ વડોદરા શહેર કોંગ્રેસ સમિતિ અને આમ આદમી પાર્ટી, શિવસેના સંયુક્તપણે હાલમાં એમજીવીસીએલ દ્વારા પ્રીપેડ સ્માર્ટ ડિજિટલ લાઇટ કનેક્શનના મીટરો દરેક વીજ ગ્રાહકોને ત્યાં ફરજિયાત રીતે પોલીસ સાથે રાખીને ઠોકી બેસાડે છે તેવા આક્ષેપો સાથે વિરોધ દર્શાવી ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાથી લઈ દિવાળીપુરા નવી કલેક્ટર કચેરી ખાતે રેલી કાઢીને આવેદનપત્ર આપી ઉગ્ર રજૂઆત કરવામાં આવી હતી. વડોદરા જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપી આશ્વાસન મેળવ્યું હતું. ઇન્ડિયા ગઠબંધનના પક્ષો દ્વારા ભારતીય જનતા પાર્ટી પર ગંભીર આક્ષેપો કરવામાં આવ્યા હતા, તેમજ વહેલીમાં વહેલી તકે આ સ્માર્ટ મીટર કાઢી જૂના મીટરો લગાવવા તાકીદ કરવામાં આવી હતી. જો વહેલી તકે જૂના મીટરો લગાવવામાં નહીં આવે તો આગામી દિવસોમાં ગાંધી ચિંધ્ય માર્ગે ઉગ્ર આંદોલન કરવામાં આવશે તેવી ચીમકી ઉચ્ચારી હતી અને આ રેલીમાં સમર્થનમાં મોટી સંખ્યામાં લોકો સ્વયંભૂ રીતે જોડાયા હતા.
સ્માર્ટ સિટીની પોકળ વાતો કરનારા ભારતીય જનતા પાર્ટીના કુશાસનમાં આજે જે સ્માર્ટ મીટર નામે જે આ ભ્રષ્ટાચારનો રસ્તો આ લોકો ખોલી રહ્યા છે, એક તો બધું ધીરે દિવસે દિવસે ખાનગી થઈ ગયું, જેટલા પણ પબ્લિક સેક્ટર હતા બધા ખાનગી થઈ ગયા, વીજળી સેક્ટર જે જીઈબી છે એ પણ ખાનગી થઈ ગયું અને એમાં પણ ખાનગી કર્યા બાદ પણ આજે પ્રજાજનોને જે લૂંટવાની વાત છે સ્માર્ટ મીટર નામે, એનો અમે વિરોધ કરીએ છીએ. આવા તગલખી નિર્ણય ચલાવવામાં ના આવે. એક બાજુ મોંઘવારીનો માર, બેરોજગારીનો માર અને સાથે તમે જુઓ કે આજે ગરીબ અને મધ્યમ પોતાનું ઘર કેવી રીતે ચલાવે? જે 2000નું રિચાર્જ કરાવ્યું, 1000નું રિચાર્જ કરાવ્યું હોય એ 12 કલાકમાં પતી જાય, 4 દિવસમાં પતી જાય અને આના માટેની કોઈ આ લોકોએ જાગૃતતા લાયા નથી, કોઈ અવેરનેસ લાયા નથી, માટે અમે વિરોધ કરીએ છીએ. તમામ પક્ષો ભેગા થઈને કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપ્યું છે કે તાત્કાલિક આ બંધ કરો અને બંધ કરીને પબ્લિકને ન્યાય આપવાની વાત કરી છે.
રાજાએ પ્રજાનું રક્ષણ કરવું જોઈએ, એની જગ્યાએ અહીંયા ભક્ષણ થઈ રહ્યું છે. ખરેખર આજની સરકાર એ એનો જે રાજધર્મ છે એ રાજધર્મ ભૂલી રહી છે, કારણ કે જે સ્માર્ટ સિટીની વાતો કરતા હતા એ સ્માર્ટ સિટી હજુ થઈ નથી અને એની જગ્યાએ ઇલેક્શન પછી આ લોકોએ જે સ્માર્ટ મીટરની વાત કરી અને એની સાથે જ મુદ્દો છેડતા જ એમણે દરેક ઘરે સ્માર્ટ મીટર લગાડવાનું શરૂ કરી દીધું. એ ખરેખર અયોગ્ય છે. 12 દિવસમાં જો 2000નું રિચાર્જ ખલાસ થઈ જતું હોય તો ગરીબ માણસ, મધ્યમ વર્ગનો માણસ એ 500 રૂપિયા મજૂરી કરીને ઘરમાં આવતો હોય, 300 રૂપિયા મજૂરીને કરીને આવતો હોય તો એના બાળકોને શિક્ષણ અપાવશે, એને દવા કરાવશે, એનું ગુજરાન ચલાવશે કે પછી આ લાઇટ બિલ ભરશે? એટલે આ જે પ્રથા છે ખોટી છે અને નાબૂદ થવી જોઈએ અને આપણા જે રેગ્યુલર જીઈબીના જે પણ મીટર છે એ મીટર લગાવવા જોઈએ કે જેથી કરીને પ્રજાને એ નુકસાનમાંથી બચવીને પોતાનું એ રક્ષણ કરી શકે અને બાળકોને ભણાવી શકે, પોતાનું ગુજરાન ચલાવી શકે અને આટલી મોંઘવારીમાં એ પોતે પોતાનું ગુજરાન સારી રીતે ચલાવી શકે એવી આપની માધ્યમ દ્વારા મારી રજૂઆત છે.
અત્યારે જે રીતના સ્માર્ટ મીટર્સ કમ્પલસરી અમુક વિસ્તારોમાં નાખવામાં આવ્યા છે, ગરીબ વિસ્તારોમાં જે લોકો ટેકનોસેવી નથી એમના માથે આ સ્માર્ટ મીટર્સ થોપવામાં આવ્યા છે. નાગરિકોનો અનુભવ એવો બી છે કે મીટરમાં જે બિલ આવે છે એમના રેગ્યુલર બિલ કરતાં ખૂબ વધારે આવે છે. ભલે એક બાજુ ટેકનોલોજી અપગ્રેડેશનની વાત કરતા હોય ને કેટલો વપરાશ છે ને મોનિટર કરીને પોતે કન્ઝમ્પશન રેગ્યુલેટ કરી શકે, એ બધા દાવા એમજીવીસીએલ કરે છે, પણ હકીકતમાં આ મીટરના એ લોકો ચાર્જ લેવાના છે, ધીરે ધીરે બિલમાંથી એને રિકવરી કરવાના છે. તો આડકતરી રીતે તમે કમ્પલસરી મીટર બદલવાનું લોકો પર કેવી રીતના થોપી શકો? આ શક્ય નથી. જૂના મીટરના ઓલરેડી એ લોકોએ ભાડા ભરેલા છે, એ લોકો વર્ષોથી એની અનામત મૂકેલી હોય, ત્યારે નવા મીટર આ રીતે થોપી દેવાના, એના ચાર્જ લેવાના. અને પાયલટ તમારે કરવો તો એક્સપેરિમેન્ટ બેઝિસ પર તો એવા લોકોમાં કરવું જોઈએ જે લોકો ટેકનિકલી ક્વોલિફાઈડ હોય, જે લોકોને બિલ્સ વધારે આવતા હોય ને એ લોકો આમાં મોનિટર કરીને બચત કરી શકે. પણ તમે કમ્પલસરી ગરીબ વિસ્તારોમાં જે રીતના મીટર્સ બદલ્યા છે, કોઈ બી જગ્યાએ વ્યાજબી નથી. લોકોને જૂની સિસ્ટમમાં રિવર્ટ થવાનો ઓપ્શન બી હોવો જોઈએ. જો તમારા મીટર, સ્માર્ટ મીટર સારા હશે, બેનિફિશિયલ હશે, તો ઓટોમેટિક લોકો એના તરફ વળશે. આ ફરજિયાત કરવાની જરૂર ક્યાં હતી? આ બાબતે આવેદનપત્ર આજે કલેક્ટર ઓફિસમાં. એક્ઝેક્ટલી અમુક લોકો, ભારત દેશમાં ઇલિટરસીનું પ્રમાણ બી ખૂબ મોટું છે. તમે સ્માર્ટ મીટરની વાત કરો, એ કમ્પલસરી કઈ રીતના કરી શકાય જ્યારે તમે કમ્પલસરી 100% તમે લિટરસી નથી મેન્ટેન કરી શકતા? લોકો પાસે 100% લોકો પાસે સ્માર્ટફોન ના હોય તો આ સ્માર્ટ મીટર કમ્પલસરી કઈ રીતના થઈ શકે? આ મરજિયાત હોવું જોઈએ અને લોકોએ સ્વૈચ્છિક ઓપ્ટ કરવું જોઈએ, અને જો એમાં બેનિફિટ હશે તો ઓટોમેટિકલી લોકો એમાં ટર્ન.
આજે ઇન્ડિયન નેશનલ કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીના કેટલાક પ્રતિનિધિઓ આવી અને સ્માર્ટ મીટરનો જે પાયલોટ પ્રોજેક્ટ છે એના માટે એક આવેદનપત્ર રજૂ કર્યું છે, જે પ્રણાલિકા અને નિયમ પ્રમાણે સરકારશ્રી સમક્ષ અમારે એમનું આવેદનપત્ર પહોંચાડવાનું થાય છે, એ અમે પહોંચાડી દઈશું.